નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જણાવ્યા પ્રમાણે કપાસના ભાવમાં ગઈકાલે જે સુધારો થયો તે આજે પણ યથાવત રહ્યો હતો. સાથે જ વાયદા બજારમાં પણ પાછલા વીસથી લઈને પચીસ દિવસ બાદ જ્યારે આ સુધારો થયો છે તે જોયા જેવો છે. સાથે જ આગામી સમયમાં હવે વાયદા કેટલા સુધરશે, સાથે જ હાજર બજારની સ્થિતિ અને આજે ખેડૂતોને ઊંચા અને નીચા ભાવ કેવા મળી રહ્યા છે તેની પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાયદાની વાત કરીએ તો આજે તમામ વાયદાની અંદર ઓવરઓલ સુધારો હતો, જેમાં એમસીએક્સ જાન્યુઆરી વાયદાની વાત કરીએ તો આજે પાંચસો ને દસ રૂપિયા સુધર્યા હતા. તો માર્ચ વાયદાની અંદર પણ આજે નવસો રૂપિયા જેટલો સુધારો થઈને આજે એમસીએક્સ વાયદામાં પાછલા પચીસથી લઈને ત્રીસ દિવસમાં ક્યારેય ન જોવા મળ્યો તેવો સુધારો આજે થયો હતો. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેની અંદર પણ આજે સારો એવો સુધારો હતો, જેમાં બેથી લઈને અઢી ટકા જેટલા સુધારા સાથે વાયદો આજે છેતાલીસ હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાનો હતો. તો ચીન વાયદાના પણ ટેકો મળી રહ્યો છે. જ્યારે રૂપિયો તળિયે પહોંચ્યા હોવા છતાં પણ ભારતીય ટેક્સટાઇલની નિકાસની મર્યાદિતનો ફાયદો અત્યારે ભારતને મળી રહ્યો છે. સામે જ સીસીઆઈએ પણ રૂના ભાવ યથાવત રાખ્યા હતા અને આજે બાર હજાર ત્રણસો ગાંસડીનું વેચાણ કરી નાખ્યું હતું. જ્યારે હવે વાત કરીએ તો કપાસના ભાવમાં આજે પણ પ્રતિ મણે પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જો કે આવકો વધી હતી. સામે વાત કરીએ તો આવક વધી છે અને આગામી સમયમાં આવક કેવી રહેશે તેના ઉપર પણ આગળના બજારનો આધાર ટકેલો હતો. જ્યારે કડીની અંદર મહારાષ્ટ્રની એંશીથી સો ગાડી આવી હતી ને ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ, કાઠિયાવાડના વીસ કિલોના ચૌદસો વીસથી ચૌદસો ને સાઠ, તો સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસના ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો ને પાંત્રીસના હતા. સામે આપણે ત્યાં ખેડૂતોને માર્કેટયાર્ડની અંદર ભાવની વાત કરીએ તો તેના ભાવ પણ તેરસો પચાસથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા સુધીના યથાવત હતા. જોકે દેશમાં રૂની ચાલુ સિઝનની સૌથી વધુ આવક દિવસ દરમિયાન બે પોઈન્ટ સાઠ લાખ ગાંસડીની થઈ હતી. સામે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં પણ આજે ખાંડીએ સો રૂપિયાનો સામાન્ય સુધારો હતો અને ત્રણસો છપ્પન કિલો રૂના ભાવ આજે ત્રેપન હજાર સાતસો રૂપિયા બોલાતા. તો કલ્યાણ રૂના ભાવમાં બસો પચાસ ઘટીને ખાંડી એકતાલીસ હજાર પાંચસોથી બેતાલીસ હજારને જોવા મળતી હતી. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. જો તમે દરરોજે દરરોજના તાજા કપાસ કે અન્ય કોઈપણ બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.